તો વાગી છે 7:45. જય સોમનાથ, જય માતાજી. સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. તો અત્યારે દૂધ પી લીધું છે ને અહીંયા જો બધા મોબ ટીવી જોવે છે. પિયુષ,
આટલા એનું પાડો છે
પ્રતિકના ઢુબલા. તો
પપ્પા, આટલે ચટલા એટલે આટલે હેઠા પાડો બધાને.
બુલબુલ છે એવું નામ એનું?
બુલબુલે.
આમ કહે તો ખરો, આમ આપણે જે સિરિયલ જોવો શું કહે છે?
સિરિયલ કેવું?
હા, એ શું કહેવાય તાણી? કાર્ટૂન.
Cartoon network.
હા, પણ આમ બોલ તો ખરો કે આમ શું કહેવાય?
હા, બોલ ભાલુ.
અહીં હામું જોઈને કેવું, તમે થોડુંક જણાવો.
આમ એમાં જોઈને બોલ.
બોલ ભાલુ જોઉં હું.
ભોલ ભાલો છે હારી.
બોલ ભાલુ.
ભોલ ભાલો નહીં,
ભોલ અને ભોલ ને ભાલું એક જ છે.
ઉભા આવો લખું, આવો લખું.
રીઝી એન્ડ લિમિની જેવું.
એ નહીં લખું.
એકનું નામ ભોલું ને એકનું નામ બુલબુલે.
બુલબુલે, ભોલું ને બુલબુલે એવું છે. એનું નામ ભોલું ને બુલબુલે છે.
અલગ બધા બુલબુલ.
લિમિનીસ એટલે ઇંગ્લિશ શબ્દ છે, નાના નાના જીવડા એમ.
ના જો.
ભાલો ને બુલબુલે જોવો જો તમે જોવો. જો આજે છે ગુરુવાર અને 6 તારીખ, તો આજે રાખી છે ઓફિસમાં રજા. અમારા સાટુભાઈ એક્સપાયર થઈ ગયેલા, તેમને અહીંયા બેસણામાં જવાનું છે. તો બરોબર અત્યારમાં તૈયાર થઈ ગયા છે, જશું 9 વાગે નીકળશું. તો જો અત્યારે તો ચાલી રહ્યું છે ઘરમાં, આપણે બુલબુલે જોઈ રહ્યા છીએ. અમે બધા કહીએ સમાચાર જોવા છે તો કોઈ કે બીજું કંઈક ચાલુ કર, પણ ભોલો અમારો બાબુ અમારો બુલબુલે જોવા, બરોબર હોય. તો ઠીક છે મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં.
આજ જોવા.
તો પિયુષ આવી ગયો છે ને પ્રતિકના બે બેટ દડો રમવા માંડ્યા છે. તો અહીંયા પપ્પા અમને તૈયાર થઈ ગયા છે, તો હવે જાય છે. જાવ છો ને?
હા, હવે જો તો મમ્મી તૈયાર થાય એટલે નીકળશું અમે.
તો પપ્પા અમને હવે જશે, તો અમે રહીશું ઘરે. અને આજે અમારે કાકાના ઘરે જવાનું છે આખો દાડો, એટલે મોજ છે આમ.
આવી ગયો છે અમારો પિયુષ, શું કરે જો અત્યારે બોલ બેટ પકડી પાડ્યું હોય, તોફાન કરતા નહીં કહી દેજા ફટાફટ.
એ તોફાન કરતા નહીં કીધું.
મિત્રો પહોંચી ગયા છે હવે સચાણાથી પણ મહેમાનો આવી રહ્યા છે. આઈસર છે, ચલો જઈએ ગામમાં.
દોડ કે આए.
મજા આવી?
હા.
છે મજા? આખો દિવસ ફાઈ ગયા ને?
ખાઈ ગયા.
હે, અહીંયા તો મેદાન હતું એટલે રમવાની ફૂલ મજા આવી છે ને?
અરે મજા આવી.
ઠીક છે મિત્રો, જુઓ તો વાગી ગયા છે 6 અને આજે બહુ જ કહેવાય ને આખો દિવસ રહેવું પડ્યું ત્યાં, બધી વિધિ પતાઈ અને આવી ગયા છે ફરી ઘરે ને. હે?
થાય. હું તો બપોરે તાણ હતો, પણ કૂતરા બહુ ભાવતા હતા ને તો પાછો હતો.
બરાબર.
તે પછી પાછો હતો.
હા, સરસ. લ્યો ચલો તાણ, રેડી?
હવ, રેડી.
જો મિત્રો, વાગી ગયા છે 8. જેવી રીતે તમને વાત કરી હતી એમ આજે અમે જઈને આવ્યા છે બેસણામાં અને ખૂબ આખો દિવસ ત્યાં પસાર થયો. સવારમાં ગયા હતા વાસદરા અને વાસદરાથી ફરી જે કહેવાય ને હોમ મિનિસ્ટરના બેનને તેડીને પછી સચાણા ગયા હતા. તો સચાણાથી પાછા અહીંયા બપોરે 3-4 વાગે નીકળ્યા અમે. બધી બહુ બધી વિધિઓ પતાવી, કારણ કે એમાં તમને ખબર છે કે આવું થાય એટલે ઘણી બધી વિધિઓ હોતી હોય છે, આપણને ખબર નહીં શું થાય બહુ વધારે તો, પણ બધી વિધિઓ પતાવીને સાંજે 6 વાગે અમે ઘરે પહોંચ્યા. અને હવે હાલ અત્યારે જુઓ તો જમવાનો ટાઈમ થઈ ગયો છે, બધા બેસી ગયા છે જમવા. તો જગમાલ, હું જગમાલ, ઓ જગમાલ બાબુ મેરા ખાવા બેસી ગયો છે અને પાણી માંગે છે. તો ચલો બધા બેસી ગયા છે જમવા માટે, જમી લઈએ. તો મિત્રો, કંઈક આવો હતો આજનો આપણો દિવસ. કહેવાય ને સુખના દુઃખના દિવસોમાં માણસોને સમતોલન જાળવીને જીવતું રહેવું જોઈએ. એવી જ રીતે બધા જમાં બધી શક્તિ અને ભક્તિ રહેલી હોય છે અને બધાને શક્તિ ભગવાન આપે સાથે. ચલો આજનો બ્લોગમાં આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા બ્લોગમાં. જય માતાજી, જય સોમનાથ, હર હર
મહાદેવ.
ચાલો મિત્રો, મળીએ કાલે ફરીથી નવા બ્લોગમાં. આ બ્લોગમાં આપણે અહીંયા જ એન્ડ કરીશું. જય માતાજી, જય સોમનાથ, બાય બાય.